સુરતના વરાછા વિસ્તારમાં સ્ટુડિયોમાંથી કેમેરા અને લેન્સ સહિતના મુદ્દામાલની ચોરી કરનાર બે ચોરોને પોલીસે ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપીઓમાં એક આરોપી જુવેનાઇલ છે. હાલ પોલીસે આરોપીઓ પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે સુરતના પૂણા બોમ્બે માર્કેટ રોડ સ્થિત શિવશક્તિ સોસાયટીમાં રહેતા ચેતનભાઈ ભવાનભાઈ કવાડ વરાછા રણુજાધામ સોસાયટીના ગેટની બાજુમાં દુકાન નંબર 8માં શિવ ડિજિટલ સ્ટુડિયો નામથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીનું કામકાજ કરે છે. ગત તારીખ 17/1/2025ની રાત્રે દુકાન બંધ કર્યા બાદના સમયગાળામાં સ્ટુડિયોની પાછળ આવેલી લોખંડની ગ્રીલ તથા દરવાજાનો નકુચો તોડી ચોર સ્ટુડિયોમાં ઘૂસ્યા હતા અને કેમેરા, લેન્સ, ફ્લેશલાઇટ, ટ્રીગર અને મોબાઈલ સહિતના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચેતનભાઈ બીજા દિવસે સવારે સ્ટુડિયો પર પહોંચતા સમગ્ર હકીકત સામે આવી હતી, જેથી તેમણે સ્ટુડિયોમાં લાગેલા સીસીટીવી કેમેરા તપાસ્યા હતા, જેમાં બે ચોરોએ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. જેથી તેમણે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પકડેલા આરોપીઓમાં એક આરોપી જુવેનાઇલ છે. પોલીસે રાજ રઘુવીર કુશવાહની ધરપકડ કરી તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રણુજા ધામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં જે સ્ટુડિયોને લગતા Canon R body camera, Sigma lens તેમજ કેનન 6D Mark II એ રીતના કેમેરાને લગતા સામાનની 1,96,000 રૂપિયાની ગરફોડ ચોરી દાખલ થયેલી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન અને તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આરોપીનું નામ રાજ રઘુવીર કુશવાહ અને તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. આમ સુરત વરાછા પોલીસને ગરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.
Bureau report, S24 News, Surat.